YouTube social media influencer આપણી વચ્ચે ઉપસ્થિત છે. સૌપ્રથમ પરેશભાઈને વિનંતી કરું, Paresh Bharti Vlog એમાંથી પરેશભાઈને વિનંતી કરું કે મંચ પર આવશે.
જો કે આમ તો આપણો કાંઈ ફેવરિટ ડાયલોગ નથી. તમને એવું લાગતું હોય કે ભાઈ રાતોરાત કરોડપતિ થઈ જવું, તો એવું કંઈ યુટ્યુબમાં કે ઇન્સ્ટાગ્રામમાં છે નહીં.
એ કઈ તમે તૈયાર થાવ ને લટિયા પાડો ને પટિયા પાડો ને ફોટા મૂકો ને સ્ટોરી મૂકો ને you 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 એમ નો વધે.
અત્યારે વિદ્યાર્થીઓ અંદર એન્ટ્રી લઈ ચુક્યા છે. મને વિશ્વાસ હતો કે અમારો રાવ સાહેબનો કાફલો લઈને જ આવશે.
સોમનાથના ટોટલ સોશિયલ મીડિયાના ક્રિએટરો આવ્યા છે. બધાનું સોમનાથ મહાદેવની પ્રાર્થના કરું કે આજે તમે ખૂબ આગળ વધો.
અત્યારે કલેક્ટર સાહેબના હાથે આપણે દીપ પ્રાગટ્ય કરી રહ્યા છીએ.
मैं झुकेगा नहीं।
8 લાખ ફોલોવર છે, દરરોજ લાખ વધે.
મારા મોટા ભાઈ.
યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. જય દ્વારકાધીશ રમીમાં.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, મારા કનૈયાને ઝાઝાથી જય શ્રી કૃષ્ણ.
હાલો ભાઈ, તો હવે અમારે જવાનું છે અવર ગીર સોમનાથનો એક્સપો છે ક્યાં?
જય દ્વારકાધીશ.
કેમ છે, મજામાં?
બસ.
વાહ, એકદમ ક્રિસ્ટલ લાગે છે આજે. સેમ કો હવારના પરમાં આઈ છે તો અત્તરની ઓલી શું કે સ્પ્રે બ્રે મારીને આવ્યો.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જય જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં?
એકદમ મજામાં.
આ શું કરે તું?
હું મારા માટે દૂધ બનાવું.
હે?
દૂધ બનાવું.
મિત્રો, આનો જમાનો તો જો આવ્યો. દૂધ તો બનાવ્યું, પણ તમે જો લાઈ ચમચી લાઈ. આમાં મિત્રો કાજુ બદામ નાખી, કાજુ બદામ ને બધું નાખીને દૂધ પીએ. વાહ વાહ વાહ, ધન્ય છે તારી જને તને કે જન્ય તને જન્મ આપ્યો.
ઈ કે નો ભાવે, આવું કરી દીધું તો નો ભાવે. આજ મેં કર્યું હો ને તરી એમનું ડાબલામાં હળી જાય, લઈ આવ્યો હોય 1500 રૂપિયા આપણા ફેલ જાય.
વાહ ભાઈ વાહ, કઈ વાંધો નહીં. હાલો તો હાલો મમ્મી, તો હવે અમે જઈએ. હા રામભાઈ, તો નીકળશું કે ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો, તો હવે અમે જઈએ સીધા એક્સપોની અંદર અને ત્યાં જઈને મળીએ. ઘણા ખરા ક્રિએટર પાવાના છે. એજ્યુકેશન એક્સપોની અંદર ટ્રાફિક જો રામભાઈ, એવડી ટ્રાફિક તો કુંભના મેળામાં નહોતી. હે, એવડી થઈ ગઈ. મિત્રો, અવર ગીર સોમનાથની ટીમ જોઈ લો, તત્પર છે અત્યારે. શું કહી દિવ્યેશભાઈ, સારું? વાહ કમલેશ વાહ, તારો બસ જમાનો છે આજે. ફૂલ સ્વાગત કરવા માટે અવર ગીર સોમનાથની ટીમ મિત્રો અત્યારે તત્પર છે અને અત્યારે બસ રિબિન કાપી અને બધા અંદર આવે એટલી વાર છે. શું વાર છે કમલેશભાઈ અંદર એન્ટ્રી લેવાની?
થોડીક વારની જ વાર છે પરેશભાઈ.
તમે ઢોલ ને શરણાઈઓ નામ કઈ ઘટે ને?
અત્યારે વિદ્યાર્થીઓ અંદર એન્ટ્રી લઈ ચુક્યા છે અને તમે ખાલી જો બધા સ્ટોલ ફૂલ હાઉસ છે અત્યારે.
આપ સૌનું એક્સપોની
જો એ બધા
ધક્કામુક્કી નહીં કરીએ.
આમાં અમુક અમુક મોઢા હતાડે એક્સપોમાં આવ્યા છે ને. આ ક્યાં ભણે છે પેલા? આ ભાઈ ક્યાં ભણે છે? આ ક્યાં સ્ટુડન્ટ છે? આને બરાબર કાઢો. આપણે ફરતા ફરતા આવી ગયા પીસીસી ફાઉન્ડેશન ના ઓનર શૈલેષભાઈ. શૈલેષભાઈ મજામાં? હાલો ભાવનાબેન, કેમ છો? મજામાં? આપણે કીધેલું હતું કે ભગીરથ મોબાઈલના પેજને જે ફોલો કરેલું છે, અવરગીરી સોમનાથના પેજને ફોલો કરેલો છે, હવે આ લોકોને ટોકન મળશે.
સોમનાથ દાદાના સાનિધ્યમાં
તો અહીંયા આવી ગયા છે મયુરભાઈ, કેમ છો? મજામાં? હું કે ઇનામનું એક ટોકન અમારે પાસે, અમે તમારા પેજને ફોલો કરેલું છે, એક ટોકન તો અમારે પાસે ખેંચવાનું છે, ફાઇનલ ને?
બને જ છે.
વાહ વાહ.
International world concern money collector coinman Narendra Sorathiya, Gujarat.
એટલે આ તો જોયું નથી, આ પાઘડી હું સિક્કા છે. વાહ ભાઈ વાહ, હે વાહ વાહ. હવે બહેનો વરાજો, એકવાર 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 મારું સપનું પૂરું થઈ ગયું.
લીધા બાદ
વાહ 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 વરાજા વાહ.
વ્યક્તિઓને એમણે મુલાકાત લીધી, એવા જુદા જુદા વ્યક્તિઓ પાસેથી એક એક બાબત સારી લઈ અને આપણા વિદ્યાર્થીઓની વચ્ચે
છે ને મયુરભાઈ, પહેલેથી ફોલો કરી લેવું.
અરે મોસ્ટ ઓફ કસ્ટમરે ફોલો કરેલા જ છે આપણે, મોસ્ટ ઓફ આપણા ફોલોવર્સ જ છે.
વાહ ભાઈ વાહ. અને અત્યારે બધા લોકો આવ્યા છે. ચાલો તો એક લાઈવ એક કોઈ કસ્ટમરને ટોકન કાઢવાનો મોકો આપેલા, આપણે ખ્યાલ આવે આપણા વ્યુઅર્સને કે ના ભાઈ વ્યવસ્થિત છે કે નહીં. જયદીપ, એક ટોકન કાઢવાનો આપણે મોકો આપશું. ઓપન કરો અને એમાંથી જે લાગશે સામે અહીંયા બધું લખેલું છે, એમાં તમારું જોવાનું તમને શું લાગ્યું એ છે.
આપણી વચ્ચે
0910. તો મિત્રો આવી રીતના છે એક 910. તો 910 નંબર આ ક્યાં છે?
જેમ અહીંયા અવર સોમનાથ પેજ છે, જે જુદી જુદી માહિતી આપણા જિલ્લાની આપણા સુધી પહોંચાડે છે, જે જુનાગઢ ખાતે કાર્યરત છે અને 8 વર્ષથી આ સંસ્થા રાજ મલ્ટીમીડિયા એજ્યુકેશન કાર્યરત છે.
910 નંબરમાં અહીંયા છે, તમે જોઈ લો. આ ટોકન તમારે રાખવાનું છે અને મયુરભાઈ તમને આખી ગાઈડલાઇન્સ આપશે. તો ડાગલો છે ને એવો મસ્તી કરે,
જે પણ
કામ તારા જ છે બધા. રેડી ભાઈ, મજામાં? મને વિશ્વાસ હતો કે અમારો રાવ સાહેબનો કાફલો લઈને જ આવશે. શું કે મારા કલેજા હારું ને? હે આખો આખો કાફલો લઈને. રાવભાઈ સાહેબ, તમારું સ્વાગત છે અવરગીરી સોમનાથના એક્સપોની અંદર. આપણી વચ્ચે અહીં ઉપસ્થિત છે ભાવેશભાઈ. ભાવેશભાઈ કેમ છો? મજામાં?
જય સોમનાથ, બસ મજામાં.
હાલો આપણા YouTube influencer Pareshbhai, Paresh Bharti Vlogs Pareshbhai, સાથે એમના નાના ભાઈ એવા રામભાઈ, પછી રાહુલભાઈ, સાથે ધ ગોલીભાઈ અને એમની આખી ટીમ એ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
તમારા બે શબ્દ કહેવા માંગો કિંમતી કઈ? ક્યાં ગયો?
એ સૌનું હાર્દિક સ્વાગત છે.
અને સાથે સાથે અમારા ભાવેશભાઈ પણ છે.
સાથે જ પ્રોફેસર વાળા સાહેબ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
ભાવેશભાઈ ખાધું મસ્ત મજાનું ગીત ગાવાનું છે આપણો, કંઈક આમ
પધારો વાળા સાહેબ.
જો કે ગીત તો ગાશું, પણ અટાણે આ લોકો અત્યારે સ્પીચ સારી એવી આપી રહ્યા છે, એટલે આપણે એને થોડાક અડચણરૂપ નહીં થશું.
વિઘ્ન નહીં ડારીએ.
પણ આપણે બધા ગીર સોમનાથના ટોટલ સોશિયલ મીડિયાના ક્રિએટરો આવ્યા છે, બધાનું સોમનાથ મહાદેવની પ્રાર્થના કરું કે હજી તમે ખૂબ આગળ વધો એવી પ્રાર્થના કરું.
આપણા આજના કાર્યક્રમના અધ્યક્ષ,
બધા આજે ભેગા થયા છો, મળ્યા છે, ખૂબ આનંદ થયો છે અને ખૂબ સારા સારા વિડીયો આજે મૂકતા રહો અને લોકોને મનોરંજન પૂરું
ઉદ્ઘાટક
પેલા
પાડતા રહો.
અને આપણા સૌના આદરણીય
કલેક્ટર સાહેબ આવે, કલેક્ટર સાહેબ આ દીપ પ્રાગટ્ય કરી લઈએ પછી આગળ વધીએ આપણે, બરાબર?
એવા ગીર સોમનાથ જિલ્લા.
મિત્રો, અત્યારે આપણા કલેક્ટર સાહેબ છે અહીં જે આપણી જૂની ચલણી છે એની વિઝિટ લઈ રહ્યા છે. અત્યારે બધા જોઈ રહ્યા છે અને અવર ગીર સોમનાથની ટીમ પોતે છે એ ગાઈડ કરે છે અત્યારે. અત્યારે કલેક્ટર સાહેબના હાથે આપણે દીપ પ્રાગટ્ય કરી રહ્યા છે અને દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે.
મેં ઝૂકેગા નહીં એવો ભાવ રાખશો તો કોઈ દી પાછા નહીં પડો. ફરીથી આપ બધાને, જે પણ બધા મિત્રો આવ્યા છે, જેને આવું સારું આયોજન કર્યું છે, એને અભિનંદન.
હાલો રાવ સાહેબ, તો ભાઈ સ્ટોલની વિઝિટ કરશું માટે તેનું સન્માન કરશે આપણે રામ યાદવ 3132. શું કે રાવ સાહેબ, કેવું લાગ્યું તમને અહીં આવીને? હે, બોલવા માટે કઈ શબ્દ નથી રાવ સાહેબ આગળ. સાહેબ, એક ટોકન ખેંચો. અરે ના ના, બધું રિયલ છે યાર. એક હતું ટોકન ખેંચો રાવ સાહેબ. અને જો આપણે ચાલો ભાઈ, રાવ સાહેબ આપણે ટોકન ખેંચી રહ્યા છે અને 162 નંબરનું ટોકન લાગ્યું છે. 162માં શું છે ભાઈ? ત્યાં ભાઈ રાવ સાહેબને ગિફ્ટ આપો. ચાલો, આપણે સન્માન કરી રહ્યા છે અને સ્માર્ટ વોચ આપીએ છીએ. જે સ્ટોલ છે એ આપણા રાવ સાહેબના ગામનો છે. તો શું બે શબ્દ કહેવા માંગશો રાહુલભાઈ?
બે શબ્દ, અમારું ગામ અહીંયા પૂગી ગયું એટલે બહુ ખુશ છું.
તમારું ગામ આવી ગયું એટલે, કારણ કે રાહુલભાઈ મેરે બોલવા કઈ શબ્દ નથી, તો કંઈક સાયલ ઉડાડીને સન્માન કરશું તમારું.
ના, એ આગળ કે
ભાઈ વિઝિટ કરજો. આ લોકો હું સ્કૂલના ડ્રેસ
એક્સપર્ટ, બહુ મોટું મોટું નામ છે એક્સપર્ટ.
યુનિફોર્મનું બહુ મોટું નામ છે. રેડી? તો વિદ્યાર્થી મિત્રો આમની વિઝિટ કરજો. આવે છે.
વાહ ભાઈ વાહ, જોરદાર તાળીનો ગડગડાટ થઈ જાય ભાઈ. શ્રુતિની પુત્રી કૃતિ, શ્રુતિની પુત્રી કૃતિ, શ્રુતિની પુત્રી કૃતિ.
શ્રુતિની પુત્રી કૃતિ, શ્રુતિની પુત્રી કૃતિ, શ્રુતિની પુત્રી કૃતિ, શ્રુતિની પુત્રી કૃતિ.
જમવાનું થઈ ગયું છે ને, જમવાનું છે ને આમની હોટલમાં આપણે જમવાનું છે. રેડી? અને તમે જો આજ ભૂકા કાઢી નાખશે આ બધા ભીખા શેરની. એટલે તું કા આવતો રે ખાવા? તારે વાર છે જો સ્ટોલ હંભાર. હાલો ગોલીભાઈ ખાઈ લો. સોરી હો ભાઈ. હાલો ભાવેશભાઈ જમી લે હું. હાલો તો બોલો પાર્વતી પતે હર હર મહાદેવ હર. હાલો તો ભાઈ હવે ફેમિલી જમી લઈએ.
8 લાખ ફોલોવર છે. આ વાતને અઠવાડિયું નથી થયું. 8 લાખ ફોલોવર, દરરોજ લાખ, દરરોજ લાખ વધે. શું કર્યું એને લાખ વધારવા? સ્ટેટસ મૂક્યા? ના, સ્ટેટસ નથી મૂક્યા. વિઘ્નેશ પુથુરે ધ્યાન સ્ટેટસ બનાવવા ઉપર આપ્યું. એક વાર તમારું સ્ટેટસ બનશે, દુનિયા તમને આપોઆપ ફોલો કરશે. એ કઈ તમે તૈયાર થાવ, લટિયા પાડો ને પટિયા પાડો ને ફોટા મૂકો ને સ્ટોરી મૂકો ને you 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 એમ નો વધે.
ઘણી વાર તો આવી સ્ટોરીના ખાલી 10 વ્યૂ આવ્યા હોય, મુદ્દેલ 10, અને એ હાજે હુતા પેલા ખબર પડે કે મેં પોતે જ 10 વાર જોયું.
ભાઈ આ બોયલા, ઓહો હો હો હો, રાવ સાહેબ બોલેલા આમ આખું અવર ગીર સોમનાથ ધ્રુજી ઉઠ્યો આખું, આમ ભૂકા કાઢીને કે એવું બોલ્યા હો ભાઈ.
યુટ્યુબ અને Instagram family social media influencer આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનું આપણે સન્માન કરવા જઈ રહ્યા છે. પણ મારે આ સન્માનમાં કંઈક નવું કરવું છે, જો તમારી ઈચ્છા હોય તો. તમારી ઈચ્છા કોઈ દી હોય જ નહીં છે. જે યુટ્યુબ ઇન્ફ્લુએન્સર અહીંયા આવે એમનો ફેવરિટ ડાયલોગ છે એમને બોલવાનો રહેશે, બરાબર? સૌપ્રથમ પરેશભાઈને વિનંતી કરું, Paresh Bharti Vlog એમાંથી પરેશભાઈને વિનંતી કરું કે મંચ પર આવશે, એમનું સન્માન કરશે ભગીરથ મોબાઈલ અને અવર ગીર સોમનાથ. ભગીરથ મોબાઈલમાંથી એક પ્રતિનિધિ આવી જાય અને અવર ગીર સોમનાથ દિવ્યેશભાઈ વાળા, આપણા જાણીતા યુટ્યુબર એવા પરેશભાઈ એમનું સન્માન કરશે. તો પરેશભાઈને વિનંતી, માત્ર 30 સેકન્ડમાં તેમનો ફેવરિટ ડાયલોગ.
પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. જો કે આમ તો આપણો કાંઈ ફેવરિટ ડાયલોગ નથી, પણ ટૂંકમાં સમય બહુ ઓછો છે ને મને ખબર છે કે બધા વિદ્યાર્થી મિત્રો અત્યારે ગરમીનો માહોલ છે, તો ટૂંકમાં હું કહેવા માંગુ કે ભાઈ મને યુટ્યુબ ઇન્સ્ટાગ્રામમાં બધાના મેસેજ આવતા હોય, ડીએમ આવતા હોય કે પરેશભાઈ અમારે ઇન્સ્ટાગ્રામમાં બ્લોગ બનાવવા, વિડીયો બનાવવા છે અથવા તો યુટ્યુબની અંદર અમારે કામ કરવું છે. તો ભાઈ તમે કામ કરો, નો ડાઉટ, એનો મને કંઈ વાંધો નથી, પણ તમે જે અત્યારે ફિલ્ડમાં છે એ તમે પહેલાં પૂરું કરો, તમારું સ્ટડી પૂરું કરો અને નો ડાઉટ પછી તમે છેલ્લે જે છે યુટ્યુબ ઇન્સ્ટાગ્રામ એ પૂરું કરો. બાકી તમને એવું લાગતું હોય કે ભાઈ રાતોરાત કરોડપતિ થઈ જવું, તો એવું કંઈ યુટ્યુબમાં કે ઇન્સ્ટાગ્રામમાં છે નહીં. તો પ્લીઝ પહેલાં બધા ભણવામાં ધ્યાન આપો, તમારું બધું કરિયર છે બધું સેટ કરો અને પછી છેલ્લે તમે ઇન્સ્ટાગ્રામ યુટ્યુબની અંદર આવી શકો એમ. Thank you.
અને રામભાઈને હું માઇક આપું અને એમનો ફેવરિટ ડાયલોગ માત્ર 30 સેકન્ડમાં.
બધાને જય સોમનાથ.
જય સોમનાથ.
મારો ફેવરિટ ડાયલોગ તો એક નાનો એવડો છે ને મારે વાણી ઉપરથી ડાયરેક્ટ બોલી દઉં. મારા મોટા ભાઈ.
વાહ, જોરદાર. કણ કણ મેં યે બોલ રહી હે માટી હિન્દુસ્તાન.
તો આજનો કાર્યક્રમ અહીંયા પૂરો થાય છે ને હવે બધા ઇન્ફ્લુએન્સર એના ઘરે જાય છે. હાલો તો રાવ સાહેબ જય માતાજી, મળ્યા પછી ચલો. હા રામ રામ, લગ્નમાં બોલાવી છે, બાકી મજા નહીં આવે પછી. કોલીભાઈ ચલો, રહી જિંદગી તો ફિર મુલાકાત હોગી.
કરવાની જોઈએ ને.
રેડી કે
ભાભી આ વિડીયો જોતો હોય તો ભાભીને લાવવાની.
હા, ભાભીને ન લાવ્યા, ભાભીને લઈને ક્યાં જાવ તમે? ક્યાં તમારે કોઈને લઈને ન આવ્યા? મને કઈ તે એકલા એકલા હે બધી છે તમારે.
રામભાઈ આ વખતે મારા ભેરા છે. ભાભી પર અન્યાય થયો કે નહીં?
અન્યાય થઈ ગયો બહુ મોટો.
આ બિસાડક ના આવું છે ક્યારે થઈ ગયા છે પતા લાવવાની આ.
નહીં ભાઈ, એવું કંઈ હતું ને, તમને લોકોને ખબર જ છે. તો વધારે આપણે સરસા નથી પડવું. હવે આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બાય.